તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે સવારમાં વહેલા જ દુકાને આવી ગયા હતા, બરોબર? એટલે આજે સવારનો બ્લોગ અહીંથી જ ચાલુ કરી દીધો આપણે. જો અત્યારમાં ભાગ્યદીપ છે ને ચા લઈ આવી ગયો છે, બરોબર? હવે કામકાજ બધું શરૂ કરી દઈએ, બરોબર? ગ્રાહક આવવાના ચાલુ થઈ ગયા છે. ગ્રાહક બધું વસ્તુ લેવા માંગે છે.
માવા દો.
એક ગ્રાહક તો બી અલગ આવી ગયું. તો વહેલા વહેલા દુકાન ઉપર આવી ગયા, ધંધો ચાલુ કરી દીધો, બરોબર?
છે.
ચાર આપ દો, બીજું
બીજું બે તાન અમે લઈ
બે કે ત્રણ?
લો.
લો ભાઈ, અમે એક કાઢી લે, એમાં એક
સાહેબ, ચંપલ મિલે?
જો ભાઈ.
હે?
હા ભાઈ, શું નામ તમારું?
એક મિરાજ.
આ ભાઈ પાટના ગલ્લે સંપલ લેવા આયા. સંપલ અહીં ના મિલે. સંપલ માટે ભાઈ તમારે જવું પડે માર્કેટ. હા, અહીંથી 2 કિલોમીટર આગળ ગામ છે ને તેલાવ, ત્યાં મળી જાય છે સંપલ. તો ચલો પહેલાં આ બધાને આપી દઈએ વસ્તુ, બરોબર? પૈસા લઈ લઈએ, વસ્તુ આપી દઈએ, પૈસા લઈ લઈએ.
લો, એક મિરાજ આપો.
આપું હો ભાઈ, ઘડીક ઉભા રહ્યો.
લો, આના પૈસા લઈ લો. લો,
લાવો આપણો પૈસા.
એક
આમના
લાઈક કરો ને.
એક બુધાલાલ.
એક બુધાલાલ આપો, બે ફરાઈ દે.
આ બે વેફર
સારું સારું સારું, આમાંથી ભરી લે.
આની માવા. એક સુનો સુનો છે બરોબર.
અને એક સુનો છે, ચાલશે.
હા,
10, 20, 30, 40, 45, 45 ને 52 રૂપિયા થયા, બરોબર?
સુનો છે.
ઓકે, ચલો મિત્રો, મળીએ. આપના પૈસા કાપી લઈએ, બરોબર? પછી ટાટા કહી દે.
હા સાહેબ. ટાટા.
હા, અને સબસ્ક્રાઈબ.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાइब करो, भाई को आगे बढ़ाओ.
હા હા. તો જો મિત્રો, હવે એ દુકાનનું કામકાજ, સાફ સફાઈ ચાલુ. સવારમાં ખોલતા વેત જ ગ્રાહક આવી ગયા હતા, બરોબર? ભાગ્યદીપ આવ્યો, થોડીક મદદ કરાવે આપણને, બરોબર? જો આપણે એ થોડીક સાફ સફાઈ કરાવો, મદદ કરાવો. મને કે લાવો ને, હું થોડીક સાફ સફાઈ કરી નાખું. દુકાન સાફ હોય તો સારું. તો એને કરવા દઈએ આપણે, પછી આપણે દીવાબત્તી એ કરી લેશું. હજુ દીવાબત્તી એ બાકી છે.
તો જો હવાર હવારમાં સૂરજ દાદાનો તડકો મસ્ત નાનો આમ તડકી કહેવાય ખીલી છે, તો આપણે બહાર ઊભા રહીએ, વિટામિન ડી મળે. તડકે ઊભા રહો ને તો સારું એમ. અને આ બાજુ જો કાલે અરમાનભાઈ ભંગાર પર લાયા છે બધું, બરોબર? કેટલું બધું ભરલાય એમ જો, એ ઢગલે ઢગલા કર્યા. અરે ઘણી ટાઈમ તો એવું થાય છે કે લોકો ભંગારમાં એવી એવી વસ્તુ આપી દે ને જે કામમાં આવતી હોય એવી, તો આપણે રોજ જોતા હોઈએ છીએ, કંઈક કામનું નીકળે ને તો વળી લઈ લઈએ છીએ. લાઈટો બાઈટો જબરી લગાવી દીધી નહીં? જો અરમાનભાઈની દુકાન છે મસ્ત, આ એમના કારીગર છે. કઈ ગયા અરમાનભાઈ? અરમાનભાઈ ક્યાં ગયા?
बंगाल लेने।
ભંગાર લેવા ગયા. જો આ લાઇટો નથી લગાવી પહેલાં, મસ્ત લગાવી દીધી બાકી. હા, આપણે આમ આવી જઈએ દાડામાં કે બે બે વખત આમ જો બાલ સરખા કરવા, કાચ સારા છે. સ્પેશિયલ છે ને અરમાનભાઈ મને કલર મંગાવી આપ્યો.
है।
ના, મારી જોડે છે બે ડબ્બો ફ્રૂટ કલર નહીં આવતો नहीं पता?
जो पता नहीं है। जो चेहरे पे नहीं लगता है।
हाँ वो लगाया।
हम्म।
हाँ नहीं नहीं वो नहीं, दूसरा मेरे को ला के दिया था 500 रुपये का पूरा डिब्बा, तो मेरे पास घर पे पड़ा है बराबर।
ये नहीं था ये वाला। हाँ।
तो इसको क्या एक बार ऐसे सेट कर देने का यहाँ से, फिर बाल में और दाढ़ी में सब में लगा देने। ठीक है, बीच में बोला था पर अरमान भाई नवरे ही नहीं थे ना।
वो
<laughs>
फिर वो बतला देंगे, आएंगे।
हाँ, अभी एक आध दिन छुट्टी जैसा हो ना माहौल, यहाँ पार्टी वार्टी ना हो तभी लगवा लेंगे बरोबर।
बरोबर।
જો આમાં છે ને અત્યારે નવો માલ આવ્યો છે થોડોક, બરોબર. જો બિસ્કિટ આવ્યા છે નવા, હું તમને બતાવું. કંપની ઇન્ડિપેન્ડન્ટ લખેલું, ઇન્ડિપેન્ડન્સ. હા, બે જાતના એમાં બિસ્કિટ આવ્યા છે અત્યારે. હા, લખ્યું છે ખાન ખાન મેં ભારત, કાન કાન મેં ભારત કે એવું કંઈક નામ લખેલું છે, કણ કણ મેં ભારત, સોરી, બરોબર. તો આ બિસ્કિટ છે મેરી બિસ્કિટ અને આ છે ગ્લુકોઝ બિસ્કિટ. તો હવે ભારત આમ ઉપર જો તમે ભારતના ઝંડા ગોળી બનાવેલું છે, પણ ઓરિજિનલ જે ભારતના ઝંડાનો કલર આવે ને એવો નથી એમ, બાકી છે તો એવું જ. અને પ્રાઇઝની વાત કરીએ તો 10 રૂપિયાવાળું છે અને આ 10 વાળું છે, બરાબર. તો આ નવી વસ્તુ આવી છે, ભારત કા બિસ્કિટ, કણ કણ મેં ભારત. ચલો ગોઠવી દઈશું આને હવે. તો મિત્રો જો આજ તો મુકેશભાઈ આવી ગયા છે. શું મુકેશભાઈ, મજામાં ને?
બસ મજા મજા.
ચમ આ બાજુ આવવાનું થયું?
બસ આ વસ્તુ લેવા.
મસાલા લેવા. અને જો આપણા ટોપીભાઈ રવિ ચાંચિયા તે ઘણા વર્ષો બાદ આવ્યા છે.
રવિ ચાચા.
ભૈયા.
વર્ષો વર્ષો, અમને તો વર્ષો લાગ્યા ભાઈ. શું કહેવું તમારું ભાઈ રવિભાઈ? આ મોઢું તમારું દેખાતું નહીં.
કશું કઈ નહીં કહેવાનું, Always happy.
Happy.
Received 10
Biscuit લેવો?
આ લીધું ને.
rupees on Paytm.
10 વાળી.
જો પાણીની બોટલો માગે છે, પેલા આપી દેવા પડે, નકર આ તરસ્યા મરી જવાના. શું કહે છે સાહેબ, મજામાં?
મજા મજા.
બસ તાણી. હા, આવડી તો આવતા રહો રોજ દાડામાં 2-4 વખત, અમારે કમાણી થાય. હે, હવે તમને પેલા વીડિયો બધા જોઈને બહુ લાઈકો કર્યા છે, તો ભાઈ લાઈક સબસ્ક્રાઈબ કરી દો.
સારું ને ભાઈ. લાઈક અને સબસ્ક્રાઈબ કરો.
જો ભાઈ હો, મુકેશભાઈ કીધું એટલે બધાની લાઈક ને સબસ્ક્રાઈબ થઈ જવું જોઈએ.
અને સબસ્ક્રાઈબ કરો ખાસ.
હા, નકર મુકેશભાઈ આવશે તમારા ઘરે ધોકો લઈ.
ના યાર.